નમસ્કાર, જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે સમજી ગયા છો થંબનેલ જોઈને કે આજે જવાનભાઈએ શાના માટે વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, ક્યારનો પણ આપણો ઇંતજાર હતો કે વિડીયો બનાવવા માટે સારું સ્ટેન્ડ લાવીએ સ્ટેન્ડ લાવીએ તો ઓનલાઈન મંગાવેલું તો આવી ગયું છે, તમે જોઈ શકતા છો. તો ચાલો હવે અનબોક્સિંગ કરીશું અને તમને બતાવીશું કયું સ્ટેન્ડ છે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જો, વિડીયોમાં તમે જોઈ શકતા હશો. હાલે લઈને આવી ગયો છું ફાઇન, તમે જોઈ શકતા છો. તો હજી પહેલાં મેં અન અનબોક્સિંગ કરી નાખ્યું હતું, કારણ કે ઓનલાઈનમાં પહેલાં ચેક કરવું પડે તરત, ન ખરાબ હોય તો રિપેરિંગ પાછું થતું નથી. તો બ્લોગમાં કન્ટિન્યુ હજો, તમને બતાવીશું.
હવે ખોલી છે આપણું બધું સેટઅપ પહેલાં આપણે ખોલી નાખી દીધું, તમે જોઈ શકતા હશો.
જોડાયેલા રહેજો.
પેલું કને મોબાઈલ લ્યા.
દેખ કમેન્ટ આવી હું દેખ રહ્યા
ચાલ ચાલ.
હું તને નહીં કહેતા કે
જોઈ શકતા હશો મિત્રો, આવી ગઈ છે
એ તલે બીજા આવે, તલ તો જણા આવે, નાના નાના આવે.
મિત્રો.
મારે મારે ખો એ સામે છે
મિત્રો અનબોક્સિંગ મજબૂત છે,
મને એક લેતી તો રિક્ષા હાલો કામ કરે
જોઈ શકતા હશો જોઈ શકતા હશો સ્ટેન્ડ આવી ગયું છે.
એ તો ઘણો સાટો છે કે
બતાવી દઉં, અનબોક્સિંગ કરી દઉં કેવું છે મિત્રો. અનબોક્સિંગ કરી લઉં, જોઈ શકતા હશો. આ રહ્યું આપણે સ્ટેન્ડ મંગાવ્યું હતું, તમને ફેર વળી વાર બતાવી દઉં છું. બધું આવી ગયું છે એટલે ખોલીએ છીએ. કઈ બાજુ કઈ કઈ બાજુથી ખોલશું
મને ગોડી તૂટી ગઈ જવાની મીડિયાની માં ફોકસ નહીં
ભાવ મિત્રો, જોઈ શકતા હશો
દુકાન વાળા થઈ ગયા છે, આ મજા થોડું.
બધું એક નંબર, બધું પેકિંગ આવ્યું સાથે સાથે અને બધું અનબોક્સિંગ આપણે તો હજી આવડ પહેલા ખોલીને ચેક કરી લીધું. ઓનલાઈનમાં મિત્રો ખરાબ વસ્તુ આવે છે, તેના માટે આપણે પહેલા ચેક કરવું પડે. મિત્રો બળો માઇક છે
એ જવાનની ગોડી પડાઈ નોકરવાનો,
અને આ છે લાઇટ
એ આગળ ફોકસ કરવાનો.
અને આ ગયું સ્ટેન્ડ. એટલે મિત્રો અહીંયા દબાવી અને અહીંયા દબાવો એટલે થઈ ગયું. આ રીતના આપણે આવી ગયું, તમે જોઈ શકતા છો.
તો હેડતો
અને મિત્રો આપણે ફટાફટ સેટિંગ કરી નાખીએ. આમ કેવી રીતના હજી આપણને આવડતું નથી, અહીંયા આવશે એટલે આમાં આવશે.
બધું કાનકીન જવું પડે હે. રિક્ષાવાળા દસ રૂપિયા ભાડું લે.
કાગળ હોટલ શું કરે? કારગિલમાં શું કરાતા?
હાલો મિત્રો, રેડી થઈ ગઈ છે
એને દસ રૂપિયા પડ્યા તો આલે છૂટીને
અહીંયાથી. હા મિત્રો, હવે આ લાઇટ ક્યાં?
તો બીજો
હા લાઇટ મિત્રો જોઈ શકો, ફિટ કરી નાખો
છે
લાઇટ આપણે ફિટ કરી દઈશું.
હોય પાછા
લાઇટ મિત્રો અહીંયાથી પાછલા ભાગમાં લાઇટ આવે
એ
મિત્રો, કારણ કે આપણે લાવેલ નથી એટલે આપણને અનુભવ ના હોય એટલો બધો.
હવે
આ તો વિડીયોમાં જોઈને શીખીએ.
નહીં દૂધ તો આની પાછા લો હોય તો કીધું ના
રિચાર્જ કરાવવાનું એટલા હાયલા.
હોય હોય હોય.
હોય એ તો ભલે લાઈટ થાય.
હા,
કપડા કપડા બીજો ફાટી ગયા ફોન આવે.
મિત્રો જોઈ શકતા હશો
મોબાઈલ મેળા
દુકાન લેવા ગયો તો ડાયરેક્ટ ફોનમાં અડધો જ વેલી ને
મિત્રો, વાળા કમેન્ટ થઈ ગયું છે. હજી મિત્રો થોડું હલે છે, અહીંયાથી હલે છે.
થઈ ગયું છે. અને માઇક, હા મિત્રો, માઇક પણ લગાવી દઈશું. માઇક ફટાફટ લગાવી દઈશું, કારણ કે આપણે કામ ઘણું છે યાર. હવે મિત્રો, એકદમ રેડી થઈ ગયું છે, તમે જોઈ શકતા છો. હજી હલે છે થોડું બસ મિત્રો, હલતું તો નથી એટલું બધું વાયરાનું. હે અલ્પેશભાઈ, ફોન આલો, ચેક કરી લો, કવર કાઢી નાખો મિત્રો. ફોન ચેક કરી લઉં છું. જેના મિત્રો, આ છે પિન યાર ફોન ભરાવાની.
કોક બોલો કો.
કોઈ બોલવું નહીં તમારે. અમે હોદના જ ગેળા જવાના છીએ રાતે અલ્પેશભાઈ બાઇક લઈને, એટલે સ્ટેન્ડ લાવી છે સ્પેશિયલ.
આ ફો આ વિડીયાને કીધું લાઈક ને સબસ્ક્રાઇબ તો કરજો જ મત તું હોય એટલી ઘટાવો તો ભેગા થઈ.
ના ના, કરજો કરજો મિત્રો.
એ પકડ કેળા.
આ रुक जा खाली, अभी वीडियो हो गया नहीं तोड़ा यार.
એ મોબાઈલ મત તોડી નાખી મારો.
ભલો મિત્રો, હજી હજી અહીંયાથી.
લાઈટ ચાલુ થઈ ગઈ.
હા, લાઇટમાં તો પેલું પાવર નહીં ને આપણા પાવર નહીં મિત્રો, એટલે લાઇટ.
ના ના, પાવર લાવો હોમ આવે. આપણે વિડીયો છે ઉતારવાનો તો માઈક કાઢવો હોય તો માઈક કાઢી નાખ.
હા હા, આપણો અહીંથી ઉતરે. હા, માઇક નહીં કાઢવું ખાલી.
આપણે વિડીયો ઉતાર
મિત્રો, ઓલા અલ્પેશભાઈ, આ લોક ખોલી દો તમારા ફોનનું.
ત્રેસઠ પંચાવન છેતાલીસ
તમે બોલો માં ત્રેસઠ પંચાવન.
છેતાલીસ.
લોક ખોલી દીધો. માઇક ચેક કરી લઈએ. માઇક ચેક.
હું થોડો ઘટાવો લાવું બરો ઘટીએ.
હા, ગટી ઓલાવો પડો. આ વાળો અમારા સામે બધું આવી રીતના આવતું છે
હમ
મિત્રો. તમે તમારે જોઈ શકતા છો
તમે બોલો કે કયો ભાઈ.
મિત્રો, આમ ફેરી નાખવાનું ફોન. નમસ્કાર, જય માતાજી મિત્રો, આજના વિડીયો તમારું સ્વાગત છે. આ રીતના ચેક કરવાનું છે આપણે, પછી ગળા જઈને ફોન ફેરી નાખવાનો ફટાફટ.
હા
મિત્રો, સ્ટેન્ડ તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો.
બસ બસ.
તમારે લાવવું હોય તો ઓનલાઈન મળી જશે. તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરો છો અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. અને બે દિવસમાં ગામ, હા, બે બે દિવસમાં જવાના છીએ ગેળા, એટલે આપણે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા.
આવો લઈશું રે, પણ આવો નથી આવતો બરોબર.
તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને તમને હનુમાન દાદાના દર્શન કરાવીશું. ત્યાં સુધી નવા વિડીયો સાથે મળીશું. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જય જય માતાજી મિત્રો.
ને આ ફોન ફૂટી ગયો, થોડી મદદ કરો ભાઈ.
બંધ કરી નાખો બસ.